vadodara શહેરના દંતેશ્વર વિસ્તારમાં તળાવ પાસે આવેલ ભાથીજી મહારાજના મંદિરે આંગણમાં સામાજિક કાર્યકર પાર્થ પટેલ દ્વારા જનસેવા હેતુ નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ કરવામાં આવ્યો હતો. ભગવાન ધન્વંતરી સામે દીપ પ્રગટ કરીને કેમ્પની શરૂઆત કરવામાં આવી. આ મેડિકલ કેમ્પમાં તરસાલી આયુર્વેદિક દવાખાનાના ડોક્ટર વૃષાલી શાહ દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું, તેમજ તેમની ટીમ દ્વારા યોગ વિશે માહિતી આપી યોગ કરાવવામાં આવ્યા. આ કેમ્પ માજી મંત્રી ભીખાભાઈ રબારીની ઉપસ્થિતિમાં થયો હતો. આ પ્રકારના કેમ્પ સામાજિક કાર્યકર પાર્થ પટેલ સમયાંતરે તરસાલી, માંજલપુર, મકરપુરા, માણેજા જેવા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ કરતા જ હોય છે, જેમાં બહોળા પ્રમાણમાં સ્થાનિકો સેવાનો લાભ લેતા હોય છે. એવામાં આજરોજ દંતેશ્વર વિસ્તારના મોટાભાગના સ્થાનિકોએ પણ આ સેવાનો લાભ લીધો હતો.
આજ રોજ દંતેશ્વર વિસ્તારની અંદર જે ભાથુજી મહારાજનું મંદિર છે ત્યાં નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ આયુષ નિયામક કચેરીના ડૉક્ટર સારિકાબેન જૈન તેમજ ડૉક્ટર વૃષાલીબેન શાહ દ્વારા કરવામાં આવ્યું છે. ચેકઅપ ને નિઃશુલ્ક દવાનું વિતરણ પણ થાય છે. આ પ્રકારના કેમ્પ અમે દરેક વિસ્તારની અંદર માંજલપુર, મકરપુરા, તરસાલી દરેક વિસ્તારની અંદર સમયાંતરે કરતા જ હોઈએ છીએ. આ વખતે અમે દંતેશ્વરમાં કેમ્પ કર્યો છે. આ કેમ્પની અંદર દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે, જેમ કે ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સ્ત્રીના રોગ હોય, અત્યારે જે સામાન્ય રોગ થતા હોય છે, તાવ, શરદી, ખાંસી, ડાયાબિટીસ, દરેક પ્રકારના રોગનું અહીંયા નિદાન કરવામાં આવે છે. હરસમસાની બીમારી, દરેક પ્રકારના રોગનું નિદાન કરવામાં આવે છે, તેમાં દવા આપવામાં આવે છે અને લગભગ અહીંયા 60થી 70થી વધુ માણસોએ આવીને કેમ્પમાં સેવાનો લાભ લીધેલો છે.
જય ધન્વંતરી. હું ડૉક્ટર વૃષાલી શાહ છું. આપણે તરસાલી ગવર્મેન્ટ હોસ્પિટલ તરફથી આજે દંતેશ્વરમાં 9 ઓક્ટોબરના આ કેમ્પ, મેડિકલ કેમ્પ ફ્રી કરવામાં આવેલો છે. આપણે પાર્થભાઈ પટેલ જે છે, હંમેશા એમની સાથે રહીને આપણે આવા બધા મેડિકલ કેમ્પ્સ કરતા હોઈએ છીએ. અહીંયા આપણે આજે જનરલ મેડિકલ કેમ્પ હતો, પણ ગીરિયાટ્રિક પેશન્ટ્સ એટલે કે જે વૃદ્ધ છે એમને ઘણા બધાને સારવાર આપણે આપી છે. અલગ અલગ ટાઈપના રોગવાળા આવેલા હતા. અમુક સ્કિન ડિસીઝીસવાળા હતા, અમુક આર્થરાઇટિસ એટલે જોઈન્ટ પેઇનવાળા હતા, અમુક નોર્મલ ખાંસી, શરદી, એવી રીતે બધા અલગ અલગ જોવામાં આવેલા હતા. હવે આપણે જે આયુર્વેદનો મેઇન ધ્યેય છે, મેઇન એમ છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, આયુર્વેદ આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ, એટલે કે જે સ્વસ્થ વ્યક્તિ છે એના સ્વાસ્થ્યને જાળવવું અને જે રોગી છે એને રોગમુક્ત કરીને ફરીથી એને સ્વસ્થ બનાવવું. એ જ ઉદ્દેશ્યથી આપણે અલગ અલગ કેમ્પ્સ કરીએ છીએ અને એમાં હંમેશા પાર્થભાઈ આપણો સાથ આપી રહ્યા છે, એટલે એના માટે એમને thank you so much. જય.
આપનો પરિચય?
હું ડૉક્ટર વૃષાલી, ડૉક્ટર વૃષાલી શાહ. આયુર્વેદ.